હાલો, ગુડ મોર્નિંગ મિત્રો. તો આપણે વિજયમનગર લોડિંગ કરવા આવી ગયા. વિજયનગરથી દહેજનું લોડિંગ કરવાનું હોય. સવારે સાડા સાત આઠ વાગે કાંટો બાટો કરાવીને આવી ગયા હતા. હવે માણસો આવે એટલે લોડિંગ ચાલુ કરે. હાલો મિત્રો, આપણે લોડિંગ કરવા આવી ગયા. જોઈ લઈએ નજારો. પેલા ભાઈ ડેકર બાંધે છે. પોરબંદરની બીજી ગાડી છે. મારા ભાઈને પૂછવા જાય છે. આપણે કમ્પ્લીટ કરી લીધો. ઠાઠામાં તાલપત્રી નાખવાની છે, બાકી બધું રેડી. ચાલો, હવે આપણે માણસો આવી જાય એટલે ક્રોસિંગ તો તૈયાર જ છે. બધી ગાડીઓ આવી ગઈ. આપણે માણસો આવે એટલે લોડિંગ ચાલુ કરે ને એટલે ઓલી ગાડી કરશે ને પછી આપણે ગાડી કરશું. હાલો મિત્રો, આપણે લોડિંગ ચાલુ થાય છે. આપણે કરવી પડે ગણતરી, એટલે આપણે ઉપર આવી ગયા. લોડિંગ ચાલુ થઈ ગયું. આ ક્રોસિંગની ગાડી છે. આગળ બગડાટી બોલાવી નાખશે. એક આ ગાડી છે, બીજી બે આગળ પડી એ ગાડીઓ છે. મારા જોવા બેઠા મેસ બેસ જોવે છે. આપણે લોડિંગ કરાવી લઈએ. હાલો મિત્રો, આપણે લોડિંગ થઈ ગયું. આપણે તાલપત્રીનું કામ હાલે. મારા જ્યાં બિલટી લેવા તો બિલટી લઈને આવે એટલે તાલપત્રી બાંધી લઈએ આપણે કમ્પ્લીટ કરીને. બિલટી આવી ગઈ તો નીકળી જઈએ. ચાલ, બીજી સાથે ગાડી છે ભરાય છે, જોઈ દો. આપણે સાડા દસ અગિયાર વાગી ગયા. મારા બેલ્ટી લઈને આવે. ચાલો ચાલો મિત્રો, આપણે ગાડી ભરાઈ ગઈ. આપણે લઈ લીધું ટાટા કોલ ઠંડુ. ગાડી જવા સામને પડી છે, આપણે હાલીને જઈએ. ચાલો હવે નીકળીએ આપણે. ગાડીની બિલટી આવી ગઈ, તાલપત્રી નાડા કમ્પ્લીટ થઈ ગયા. ચલો ધીરે ધીરે પડ્યા જઈએ, આગળ ગમે ત્યાં જમશું. હાલો, આપણે ગાડી આવી ગયા.
वो मौजूद है दाएं हाथ के आर्यन जॉर्ज।
મારા ચા પી લઈએ એટલે હવે નીકળીએ આપણે.
ऑफ स्टंप के ऊपर डाली हुई लो फुल।
હાલો મિત્રો, આપણે નીકળી ગયા હતા. વિજયમનગર બાયપાસમાં પૂગી ગયા. ચાલો ધીરે ધીરે બગડાટી બોલાવતા પીડા જઈએ. હાલો મિત્રો, વિજયમનગર મેળો થઈ ગયો. તેલુગુ ગીત વાગે આજે.
ટ્રાફિક નથી એટલે ટ્રાફિક નથી. હાલો મિત્રો, આપણે અનકાપલી પૂગી ગયા. ભારતના આપણે ડીઝલ બીઝલ નખવી લઈએ. ડીઝલ નાખીને ચા પાણી પીને પાછા નીકળી જઈએ. ચાલો ભાઈ, હોન્ડામાં કેટલો સામાન ભરીને આવે, બગડાટી બોલાવી આવે જોઈએ. જોઈ લે મિત્રો, આપણે જોબન સામે જવા ચાની દુકાને મારા ચા પીવા અને આપણે ઠંડુ પી લઈએ અને પછી નીકળીએ. ચાલો, આપણે ચા પાણી પીને પપ્પા ડીઝલ નાખીને નીકળી ગયા હતા. જોઈ લ્યો, સાડા ત્રણ ચાર વાગ્યા નજારો.
આ મિત્રો, આપણે અનકાપલ્લી વટીને હનુમાન બાપાનું ગામ આવે. સૌથી મોટામાં મોટી મૂર્તિ છે હનુમાન બાપાની. આપણે દર્શન કર્યા ને તમે બધા કરી લ્યો. કોમેન્ટમાં બધા જય બજરંગબલી લખી દેજો. હાલો મિત્રો, આપણે જો હવે રાજમુંદરી આપણે ઓફિસ જ્યાં આવે ત્યાં પૂગી ગયા. હવે અહીંથી ખમ્મમ બાજુ ટર્ન મારવાનો હોય આપણે. હાલો મિત્રો, આપણે ખમ્મમ પૂગી ગયા. બાર સાડા બાર વાગ્યા. હવે આપણી ડ્યુટી ચાલુ થાય છે. તો ચલો હવે જમી લઈએ અને જમીને હવે ધીરે ધીરે નીકળીએ. તો બધા હુવાવાળા છે. હાલો મિત્રો, આપણે ખમ્મમથી નીકળી ગયા. સૂર્યાપેટ વાળી ફોર લાઈનમાં ચડી ગયા, ટોલ નાકે પી ગયા. હાલો મિત્રો, આપણે નીકળી ગયા હવે ટાયરો ચેક કરીને. હવે ધીરે ધીરે પડ્યા જઈએ. આપણે ઉતામળ જવું હે નહીં. આજુ ફેરે જઈએ, બીજી ઓલે ફેરે ગયા હતા એમાં જઈએ આપણે હૈદરાબાદ થઈને જ જઈએ હે. રસ્તો જોરદાર એટલે કંઈ ટેન્શન હે નહીં રસ્તાનો. જોઈ લઈએ નજારો કેમ બાકી છે. મિત્રો, જો આપણે અત્યારે સૂર્યાપેટથી પહેલાં હે જે આપણે આ ફોર લાઇનમાં હૈદરાબાદ બાજુ જવું હોય તો આગળ યુટર્ન લેવા જવું પડે. આગળ જ્યાં બ્રિજનું કામ હાલે, બ્રિજ બની જાય એટલે ડાયરેક્ટ આપણે હૈદરાબાદ જઈ શકશું. અત્યારે આપણે આગળ યુટર્ન લેવા જવું પડે. યુટર્ન લઈને પાછું હૈદરાબાદ જવું હોય તો યુટર્ન લઈને જઈ શકીએ. જ્યાં ડાયવર્ઝન આપેલ અહીંયા બ્રિજનું કામ હાલે છે. ખાલી સાઈડ મારી ડાયરેક્ટ વિજયવાડાની બાજુ રસ્તો જાય છે સૂર્યાપેટ ને ડ્રાઈવર સાઈડ મારીએ તો સીધો હૈદરાબાદ.
આપણે હૈદરાબાદ પહેલાં હે ચાલીસ કિલોમીટર. બરાબર નોટ લઈ અને પંપ એને ચા પાણી પીવાનું ઊભી ગયા હતા. ચાલો હવે નીકળીએ પાછા આપણે. હાલો તો આપણે હવે નીકળી ગયા હતા ચા પાણી પીને. જોઈ લ્યો, પછી આપણે હૈદરાબાદ પૂગી ગયા. રિંગ રોડમાં ચડી જઈએ, ધીરે ધીરે પીડા જઈએ આપણે. અહીંયા ચડવાનું, ત્રણ નંબરમાં ઉતરવાનું હોય. આ હે રિંગ રોડનો ટોલ નાકો.
તો હાલો આપણે રિંગ રોડમાં ચડે ગયા હતા, જોઈ લઈએ રિંગ રોડનો નજારો. સવારે સાડા ચાર પાંચ વાગ્યા છે. ચલો બાકા જીકે બોલાવતા પડ્યા જઈએ તો રિંગ રોડે પાસ થઈ જાય. જોઈ લ્યો કેમ કે આપણે ઓલો ઓટો સ્ટેરિંગમાં હાલે રિંગ રોડમાં, કોઈ વસ્તુ ન ઘટે, બાકા જીકી જ બોલતી જાય. જોઈ લ્યો ઓટો સ્ટેરિંગ હો, આપણે બીજાની હોય કે ન હોય આપણી બોલવામાં હે ઓટો સ્ટેરિંગ. જોઈ લ્યો મિત્રો, કોઈ વસ્તુ ન ઘટે. ચાલો આપણે રિંગ રોડની મજા માણી જઈએ અને પડ્યા જઈએ. ત્યાં પથન શરૂ છે, ત્રણ નંબર છે, આપણે એ રસ્તે ઉતરવાનું છે. એ હજે પાંત્રીસ ચાલીસ કિલોમીટર છે અહીંયાથી. હાલ આપણે નાંદેડવાળા રસ્તે ચડી ગયા હતા, હૈદરાબાદ રિંગ રોડ બધું પાસ કરી મહારાજ ઉઠી ગયા. તો હવે અહીં ક્યાં આવે ને આપણે પડ્યા જઈએ. તો હાલો મિત્રો, નાસ્તો પાણી કરી આવીએ. મારવાડી હોટલે ઊભી ગયા હતા, ચા પાણી પી લઈએ અને આપણે હવે ઘરે સુઈ જઈએ. ચાલો પાછો નેક્સ્ટ બ્લોગમાં મળીએ. જય વછરાજ, જય સોનલમાં, બાય બાય.